હેલો એવરીવન, આજે ખૂબ જ મસ્ત કલેક્શન લઈને આવી છું, જે લોંગ સેટમાં ચંદન પટ્ટીમાં આવશે અને બધા જ અત્યારે દિવાળી ઓફરમાં ઓફર પ્રાઇસમાં રહેશે. તો જે લોકોને પરચેસ કરવાના હોય તે ત્રિપુરા એન્ટિક જ્વેલરીની વિઝિટ કરે અને ઓનલાઈન ઓર્ડર આપવાનો હોય તે સ્ક્રીન પર નંબર આપેલા છે, તેના ઉપર સ્ક્રીનશોટ લઈ અને ઓર્ડર આપી શકે છે. લિમિટેડ સ્ટોક હોવાથી તમને હું બધી જ ડિઝાઇન બતાવું છું, તમે જુઓ નજીકથી. આ સેટ એકદમ કુંદનનું કામ રહેલું છે ચંદનપટ્ટીમાં. ઇયરિંગ્સ પણ ખૂબ જ મસ્ત છે. બીજી ડિઝાઇન બતાવું છું તમને. જો, આ બીજી ડિઝાઇન બતાવું છું ચંદનપટ્ટીમાં, એકદમ મસ્ત છે. તેની ઇયરિંગ્સ પણ ખૂબ જ સુંદર આવશે. આ બીજી ડિઝાઇન છે, એમાં બીજો મીણાકાલી કલર આવશે. આ પણ એટલો જ સરસ લાગે છે. બંને કલર ખૂબ જ મસ્ત લાગે છે. આ ત્રીજી ડિઝાઇન છે, આ ડિઝાઇન પણ એટલી જ મસ્ત છે અને ઇયરિંગ્સ પણ ખૂબ જ સરસ છે. તો જે ડિઝાઇન ગમતી હોય તેનો સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળશે આ બધા જ ચંદનપટ્ટીના સેટ. તો જે કોઈને પરચેસ કરવાના હોય તે ઝડપથી ઓર્ડર કરશો. આ સેટની ઇયરિંગ્સ આ રીતના ઝુમરવાળી રહેશે. આ સેટ પણ ઓફર પ્રાઇસમાં મળશે. જે આપણે રાણી હાર કહીએ છીએ તે તે પણ મેરેજ કલેક્શનમાં આપણે મેરેજમાં વ્યૂ કરશું તો ખૂબ જ મસ્ત લાગશે. એની ઇયરિંગ્સ પણ ખૂબ જ સુંદર છે. તો જે કોઈને આ ચંદનપટ્ટીના લોંગ સેટમાં ઓર્ડર આપવાનો હોય, લિમિટેડ સ્ટોક હોવાથી ઝડપથી ઓર્ડર કરશો. મારી I D follow, like, share, comment કરશો. Thank you so much.